નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું દાનવીર, અન્નદાન અને પરોપકાર પ્રતીક શેઠ સગાળશાનો ઇતિહાસ. આ વાર્તા માત્ર ઇતિહાસ નથી, પરંતુ માનવતા માટે પ્રેરણારૂપ કથા છે. લોકકથા અનુસાર શેઠ સગાળશા મહાભારત દાનવીર કર્ણનો અવતાર હતા. કર્ણની દાનવીરતાને સૌને જાણીતા છે. તેઓ જીવનભર દાન માટે પ્રસિદ્ધ રહ્યા. કર્ણ પોતાનું કવચ કુંડળ સુધી દાનમાં આપી દીધું. એવી જ દાનવીર ફરી એકવાર ધરતી પર પ્રગટ થાય તે માટે શ્રીકૃષ્ણ આશીર્વાદ આપ્યો હતો કે કર્ણ સૌરાષ્ટ્રના શેઠ સગાળશા તરીકે જન્મ લેશે. ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા બિલખા ગામમાં શેઠ સગાળશાનો જન્મ થયો. તેમની પત્નીનું નામ હતું ચંગાવતી. બંને દંપતી સતત અન્નદાન કરતા. ભલે કોઈ ધનિક હોય કે ગરીબ, કોઈ અજાણ્યો કે પરિચય, તેમના ઘરમાંથી ભૂખ્યો માણસ કદી ખાલી ન જતો. એવું કહેવાય છે કે તેમના ઘરે ધમધકોર સદાવ્રત ચાલતું, અર્થાત દિવસ રાત કોઈ પણ સમયે મહેમાન આવે તો ભોજનની વ્યવસ્થા તૈયાર જ રહેતી. જ્યારે દુકાળ પડ્યો હતો ત્યારે પણ તેમના અન્ન ભંડાર ખુલ્લા રહેતા. લોકો માનતા કે શેઠ સગાળશાનું ઘર એ સમયે સમગ્ર વિસ્તાર માટે આશીર્વાદ સમાન હતું. એક દિવસ એક સાધુ તેમના ઘરે આવ્યા. સાધુએ અન્નદાન લીધું અને કહ્યું કે શેઠ, તું અતિ અતિથિઓનું અન્ન આપે છે, હવે તું મને તારા પુત્રો ચેલિયાનું દાન આપ. આ સાંભળીને સૌ આશ્ચર્યમાં પડી ગયા. પણ શેઠ સગાળશા સાચા દાનવીર હતા. તેમણે કહ્યું, જો મારું જીવન અન્નદાન માટે છે તો મારા પુત્રનું પણ જીવન દાન દાનમાં જ જશે. અને તેમણે પોતાનો પુત્ર સાધુને અર્પણ કરી દીધો. આ પરીક્ષા હતી. સાધુ વાસ્તવમાં દેવતાનું રૂપ હતું. શેઠ સગાળશાના અદ્ભુત દાનવીરતા જોઈને દેવતાઓ પ્રભાવિત થયા. તેમણે ચેલિયાનું જીવંત જીવતું પરત આપ્યું અને આશીર્વાદ આપ્યો કે શેઠ સગાળશાનું નામ સદાકાળ માનવતા, દાન અને કરુણાભાવથી પ્રતીક રૂપે જીવિત રહેશે. આજ સુધી બિલખા ગામમાં ચેલિયા ધામ તરીકે પ્રખ્યાત સ્થાન છે, જ્યાં શેઠ સગાળશા અને ચેલિયાની કથા જીવિત બનીને લોકોને પ્રેરણા આપે છે. દર વર્ષે હજારો લોકો ત્યાં ભક્તિભાવથી દર્શન કરવા આવે છે. મિત્રો, શેઠ સગાળશાની આ કથા આપણને શીખવે છે કે સાચું ધન અન્નદાન, પરોપકાર અને માનવ સેવા છે. સંપત્તિથી મોટું કોઈ દાન નથી, પણ દિલથી કરાયેલું દાન માણસને અમર બનાવે છે. તો મિત્રો, આ હતી પ્રેરણાદાયી વાર્તા દાનવીર શેઠ સગાળશાની. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.